જય શ્રી કૃષ્ણ, જય ચેહરમાં. હું છું ગીતાબેન એચ દેસાઈ, ચેહર કિચનમાં આપનું સ્વાગત કરું છું. આજે આપણે શક્કરિયા અને બટેકા બાફવાની રીત બતાવીશું. એ પહેલાં તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરો. જો શક્કરિયા બટેકા બાફવા માટે આપણે અહીંયા છ સાત નંગ બટેકા લીધા છે અને ચાર પાંચ નંગ જેટલા આપણે શક્કરિયા લીધા છે. આ શક્કરિયાને પહેલાં આપણે વોશ કરી દઈશું, મતલબ ધોઈ દઈશું ચોખ્ખા પાણીમાં. જો આપણે આવી રીતે શક્કરિયાની ઉપર રેત ચોટેલી હોય છે, ખાસ કરીને ધ્યાન રાખવાનું, આ બહુ આની અંદર બહુ રેત ચોટી હોય છે, એટલે આપણે આવી રીતે ચોખ્ખા પાણીમાં આને ધોઈ દેવાના છે પહેલાં તો. જો તમે જોઈ શકો છો, આ શક્કરિયાને આપણે આવી રીતે થોડા થોડા કટિંગ કરી લેવાના છે, મીડિયમ મીડિયમ સાઇઝના ટુકડા. આવી રીતે આપણે મીડિયમ સાઇઝના ટુકડા કરી લેશું આવી રીતે. આવી રીતે આપણે શક્કરિયાના ટુકડા કરી લેવાના છે. અને હવે આ શક્કરિયાને આપણે કુકરની અંદર પાણીની અંદર બાફવા નથી નાખી દેવાના. તમે જોઈ શકો છો, આપણે આવી રીતે બાફવાના છે. જો આની અંદર આપણે પાણી લીધું છે, જે ઢોકળિયાનું કુકર આવે છે એ છે. આપણે આની અંદર પાણી નાખ્યું છે. હવે આની ઉપર આપણે કાણાવાળી પ્લેટ મૂકી દઈશું અને હવે આપણે આને આવી રીતે આપણે ગોઠવી દેવાના છે, શક્કરિયા અને બટેકા બંને. જો આવી રીતે આપણે ગોઠવી દઈશું. આ શક્કરિયાને દસથી પંદર મિનિટ આપણે સ્લો ગેસ ઉપર રહેવા દેવાના છે. આ શક્કરિયા બટાકાને આપણે વરાળથી ચડવવાના છે, પાણીની અંદર ડાયરેક્ટ નાખીને નથી ચડવવાના. આ શક્કરિયા આપણે વરાળથી ચડશે. હવે આપણું ઢાંકણ બંધ કરી દઈશું દસ પંદર મિનિટ માટે. જો તમે જોઈ શકો છો, આપણે શક્કરિયા બટાકા બાફવા મૂકે દસથી પંદર મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે આને ખોલીને જોઈ લઈએ. જો તમે જોઈ શકો છો, આપણે શક્કરિયાને બટેકા બહુ સરસ રીતે બફાઈ ગયા છે. આવી રીતે આપણે ચાકુની મદદથી જોઈ લેવાનું. જોઈ શકો છો તમે, સરસ રીતે અંદરથી પણ બફાઈ ગયા છે અને આ બટેકા પણ સરસ રીતે બફાઈ ગયા છે. આ રીતે જો તમે શક્કરિયાને બટેકા બાફશો તો તમારા શક્કરિયાની અંદર પાણી નહીં ઘૂસી જાય. પાણી અંદર જતું રહે તો આપણા શક્કરિયા જે હોય છે એ છે ને મોરા થઈ જાય છે, મીઠાશ આવતી નથી એ શક્કરિયાની અંદર. અને જો તમે આવી રીતે બાફશો તો તમે એ શક્કરિયા સરસ તમને ખાવામાં મીઠા લાગતા હોય છે. તો આવી રીતે આપણે બાફવાના છે. હવે આ બધા જ શક્કરિયા બટેકાને આપણે કાઢી લઈશું.
એક પ્લેટની અંદર બધા શક્કરિયા બટેકા તમે જોઈ શકો છો, બધાને ચાકુ ઘુસાડીએ છે તો જો ચાકુ સરસ રીતે આરપાર થઈ જાય છે. એટલે આવી રીતે આપણે બધા શક્કરિયા બટેકાને કાઢી લઈશું. સરસ રીતે આપણા શક્કરિયા બટેકા બફાઈ ગયા છે. જો આપણે નીચે ઉતારી લીધા છે બટેકા અને શક્કરિયા બંને સરસ રીતે ઠંડા ઠંડા થઈ જાય એટલે આપણે આને ઉપરથી છાલ ઉતારી લઈશું. જો તમે જોઈ શકો છો, આપણા બટેકા અને શક્કરિયા અહીંયા સરસ રીતે ઠંડા થઈ ગયા છે. હવે આપણે આને છોલી લેશું. અને વરળિયા બાફ્યા છે આપણે, પાણીમાં નથી બાફ્યા. જો તમે જોઈ શકો છો, બહુ મસ્ત રીતે આપણા શક્કરિયા બફાઈ ગયા છે. ખાવામાં પણ બહુ મસ્ત મીઠા લાગે છે આ શક્કરિયા, કારણ કે તમે કુકરમાં પાણી નાખીને બાફી દો તો એ પા પાણી પચા થઈ જતા હોય છે શક્કરિયાને, એનો ટેસ્ટ બધો જ પાણીમાં જતો રહેતો હોય છે અને આનો ટેસ્ટ આપણે જળવાઈ રહેતો હોય છે. જો આવી જ રીતે આપણે બધા જ શક્કરિયા અને બટેકાને છોલી લેવાના છે.
જો મેં જે રીતે શક્કરિયા અને બટેકા બાફ્યા છે એ રીત તમને ગમી હોય તો મારી ચેનલ ચેહર કિચનને લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો.